Prime ટાઈમમાં ahmedabadથી સમાચાર મળી આવ્યા છે કે ગુજરાત યુનિવર્સિટીના ભાષા તથા સાહિત્ય ભવનમાં શરૂ થયેલા વેદાંતિક સાયન્સ એન્ડ લાઇફ મેનેજમેન્ટ કોર્સ સાથે મળેલા એનએસએસ યુનિટ સર્વોદય દ્વારા લિંગ ગામમાં યોજાયેલા સેવા કેમ્પના અનુભવો પરથી વિદ્યાર્થીઓએ સહસર્જનની ભાવનાથી ડોક્યુમેન્ટરી ફિલ્મ સર્વોદય અંત્યોદય સે પૂર્ણોદય તક તૈયાર કરી છે, જેનું ભવ્ય ઉદ્ઘાટન 3 જાન્યુઆરી 2026ના રોજ ડોક્ટર મફતલાલ પટેલ, કુલપતિ, ગુજરાત યુનિવર્સિટીના કરકમળે, કાર્યક્રમ અધ્યક્ષ ડોક્ટર કમલકુમાર કર, સન્માનિત અતિથિ શિલ્પેશભાઈ પટેલ, સરસ્વત અતિથિ ડોક્ટર જગદીશ ભાદ્રસ સરની ઉપસ્થિતિમાં તથા ડોક્ટર દુર્ગેશ વર્મા, પ્રોફેસર દર્શનબેન ગઢ, કમલેશભાઈ ઠક્કર, પ્રિન્સિપલ દર્શકભાઈ ચૌધરી સાથે પ્રોફેસર મધુરી ભાટિયા, પ્રોફેસર હેતલ પંડ્યા અને ડોક્ટર અતુલ ઉનાગરના માર્ગદર્શન હેઠળ થયું હતું.
ભાષા સાહિત્ય ભવન, Gujarat University, Assistant Professor, Sarvodaya NSS Unit Program Officer. આજે અમે મહાન સમાજ સુધારિકા સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિના દિવસે, પવિત્ર દિવસે અમે જે એનએસએસ યુનિટ ચલાવીએ છીએ યુનિવર્સિટીમાં, તેનો જે વાર્ષિક કેમ્પ થયેલો ડાંગ જિલ્લાના લિંગા ગામમાં, ત્યાંના ઉપર જે ડોક્યુમેન્ટરી ફિલ્મ અમે બનાવી છે, આ ડોક્યુમેન્ટરી ફિલ્મના લોકાર્પણ કાર્યક્રમમાં આજે ગુજરાત યુનિવર્સિટીમાં અટલ કલામ રિસર્ચ પાર્કમાં એકત્ર થયા અને ત્યાં વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને આ 1.25 કલાકની ડોક્યુમેન્ટરી, જેમાં વ્યક્તિત્વ વિકાસ, સહસર્જન, સ્વદેશી અને જે માનવીય જે મૂલ્યો છે તેની જે વાતો છે તે આ ડોક્યુમેન્ટરી અને ત્યાર પછીના અનુભવોની અંદર અમે આ કાર્યક્રમ કરેલો. આ વિચાર અમને એનઈપીમાંથી આવેલો. એનઈપી જે રાષ્ટ્રીય શિક્ષા નીતિ છે, જે 2020થી કાર્યાન્વિત થયેલી છે. જો વ્યક્તિનો સર્વાંગીણ વિકાસ કરવો હોય તો ચાર દિવાલોની બહાર શિક્ષણને ક્લાસરૂમમાંથી બહાર લઈ જવું પડે, સમાજમાં લઈ જવું પડે અને પ્રકૃતિમાં લઈ જવું પડે. એના માટે અમને જો કોઈ સશક્ત માધ્યમ મળ્યું હોય તો એ આ એનએસએસ છે. એનએસએસની અંદર અમે દિવાળી વેકેશનની અંદર લિંગા ગયા અને લિંગા જઈ અને અમને જે આ ભાથું પ્રાપ્ત થયેલું છે એ ભાથાને વાગોળવા માટે આજે અમે આ ઉપક્રમ છે તે રચ્યો છે. અહીંયા કોલેજના વિવિધ વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને સમાજના જે અગ્રણીઓ છે તે એકત્ર થયા છે અને 400-500ની સંખ્યામાં અમે અહીંયા એકત્ર થયા છીએ. આ તકે હું સૌનો આભાર માનું છું. ધન્યવાદ.
સર, આપનું નામ?
Doctor Natubhai Verma, NSS coordinator, Gujarat University.
અત્યારે આ કઈ રીતના આખું કાર્યક્રમ કર્યો, એના વિશે શું કહેશો?
ને એનએસએસ એટલે કે નેશનલ સર્વિસ સ્કીમ, ગુજરાત યુનિવર્સિટીના સંસ્કૃત વિભાગ દ્વારા આ વર્ષે યુનિટ શરૂ કરવામાં આવ્યું છે અને આ વિભાગે એનએસએસનો જે 7 દિવસનો કેમ્પ છે એ લિંગા ગામમાં આયોજન કર્યું હતું. Not me but you, પહેલે આપ એ સૂત્ર સાથે જે સોશિયલ સર્વિસ, સમાજ સેવાની જે પ્રવૃત્તિઓ થાય છે, એમાં ડૉક્ટર અતુલ ઉનાગર સાહેબે જે આ વખતે કેમ્પ કર્યો એ ખરેખર ઉદાહરણીય રૂપ છે. સમાજ સેવા દ્વારા યુવાઓનો વ્યક્તિત્વ વિકાસ થાય એ ઉદ્દેશ સાથે આ પ્રવૃત્તિ કરવામાં આવી. લિંગા ગામમાં ડૉક્ટર અતુલ ઉનાગર સાહેબે જે આ કેમ્પ કર્યો એ કેમ્પની અંદર 100 પ્રકલ્પ નક્કી કરવામાં આવ્યા હતા. સ્વચ્છતા, સ્વાસ્થ્ય, પર્યાવરણ અને સ્વાવલંબન જેવા 100 સંકલ્પ સાથે 50 વિદ્યાર્થીઓએ 7 દિવસ રોકાઈને આ ટ્રાઇબલ વિસ્તારના એક ગામમાં ખૂબ સરસ ઉદાહરણીય રૂપ કામગીરી કરી છે. અને આ એવી કામગીરી છે કે યુનિવર્સિટી સાથે સંલગ્ન બીજા જે યુનિટો છે એ યુનિટોને આ ચોક્કસપણે એક માર્ગદર્શક રૂપ બનશે અને અન્ય યુવાનો આમાંથી એક માર્ગદર્શન લઈને સારી કામગીરી કરશે. તો ફરીવાર ડૉક્ટર અતુલ ઉનાગર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much.